મોરબીમાં ગઈકાલે રાતના સમયે આમ આદમી પાર્ટીની જે સમયે સભા ચાલુ થઈ હતી એ સમયે isudan gadhvi સંબોધન કરી રહ્યા હતા. એક વ્યક્તિ દ્વારા માઇક માંગવામાં આવ્યું હતું અને એ બાદ સવાલ પૂછતાની સાથે એક વ્યક્તિ દ્વારા જે વ્યક્તિએ સવાલ પૂછ્યો હતો એને લાફો મારવામાં આવ્યો હતો. આ બાદ isudan gadhviની મોટી પ્રતિક્રિયા સામે આવી. ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો મૂકવામાં આવ્યા, પરંતુ ક્યાંક આ ઘટનાને લઈને હવે પાટીદાર નેતા મેદાને આવ્યા છે. શું છે સમગ્ર વિષય, આમ આદમી પાર્ટીને લઈને તેમનું શું કહેવું છે તેના વિશે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ દરેક એવા જિલ્લાઓ છે કે જ્યાં આમ આદમી પાર્ટીની સભાઓ ચાલી રહી છે. એમાંથી ક્યાંક ને ક્યાંક મોરબીમાં આપણે ગઈકાલે જોયું હતું કે એક વ્યક્તિ છે જેણે આમ આદમી પાર્ટીના વિરોધમાં સવાલો પૂછ્યા હતા. એ બાદ કોઈ એક વ્યક્તિ આવે છે અને સવાલ પૂછનારને સીધો જ લાફો મારી દે છે. સમગ્ર ઘટના સામે આવે છે, વિડીયો ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. isudan gadhviએ સીધા ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો મૂક્યા કે ક્યાંક ભાજપને એવો ડર છે કે Visavadavali થવાની છે, એટલા માટે થઈને તે લોકો અમારી સભામાં આવી રીતે અડચણ ઊભી કરવાના પ્રયત્નો કરે છે. પરંતુ હવે આ ઘટનાને લઈને આજે સમગ્ર થપ્પડકાંડ સામે આવ્યો હતો એ વાતને લઈને પાટીદાર નેતા મેદાને આવ્યા છે. Varun Patel દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં એક ટ્વીટ કરવામાં આવી છે. ખાસ કરીને આ ટ્વીટની અંદર એવું લખવામાં આવ્યું છે, કોઈ પણ રાજકીય પાર્ટીની સભા ડિસ્ટર્બ કરવાનું કામ કદાચ ખોટું હશે, પણ એનાથી પણ ખરાબ એ છે કે ગાંધીના ગુજરાતમાં પ્રશ્ન પૂછવાને કારણે કોઈનો અવાજ દબાવવા માટે હિંસાનો સહારો લેવો, હાથ ઉપાડવો એ અહિંસક રાજનીતિ નથી અને ગુજરાતમાં ક્યાંય પણ હિંસક રાજનીતિને સ્થાન નથી. આમ આદમી પાર્ટી ગુજરાત, એવી વાત Varun Patel દ્વારા અહીં કહેવામાં આવી છે. પોતાના સોશિયલ મીડિયામાં લખવામાં આવ્યું છે આમ આદમી પાર્ટીને લઈને કે ગાંધીના ગુજરાતમાં પ્રશ્ન પૂછવાને કારણે કોઈનો અવાજ દબાવવા માટે હિંસાનો સહારો, એવી વાત અહીં લખવામાં આવી છે Varun Patel દ્વારા. એટલે ખાસ કરીને જે થપ્પડકાંડ સામે આવ્યો હતો મોરબીની અંદર, ખૂબ જ વિડીયો વાયરલ થયો હતો કે જે વ્યક્તિ દ્વારા સવાલ પૂછવામાં આવી રહ્યો છે એ જ વ્યક્તિને લાફો મારવામાં આવ્યો હતો. isudan gadhviએ સીધા આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા હતા, પરંતુ ક્યાંક હવે સીધી હિંસાને લઈને અહીં વાતચીત કરવામાં આવી ગઈ છે અને Varun Patel દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં એક આ પોસ્ટ કરીને જાણ કરવામાં આવી છે અને આમ આદમી પાર્ટીને લઈને પણ ઘણી બધી વાત કહેવામાં આવી છે. આ વિષયને લઈને વધુમાં isudan gadhviએ શું કહ્યું સાંભળીએ.
ગત સાંજે આમ આદમી પાર્ટીની મોરબીમાં જે સભા હતી એ સભામાં એટલા બધા લોકો એકઠા થયા હતા અને સ્વાભાવિક છે કે Visavadar માં જ્યારથી આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી ભાજપમાં ભય ફેલાઈ ગયો છે.
એટલે ભાજપવાળા આ સભાઓથી એટલા ડરી ગયા છે. આગામી બે મહિનામાં આવી બે હજાર સભાઓ ગુજરાતમાં થવાની છે અને ગુજરાતનો આખો માહોલ જ્યારે બદલવાનો છે, લોકો તમામ જગ્યાએ એવું કહે છે કે ભાઈ Visavadavali કરીશું, પરિવર્તન લાવવાના મૂડમાં છે સાત કરોડ જનતા. એટલે ભાજપ એટલી બોખલાઈ ગઈ છે, મુખ્યમંત્રી એટલા બોખલાઈ ગયા છે કે ગઈકાલે મારી સભા ચાલુ હતી અને મારી સભામાં મુખ્યમંત્રી અથવા તો ભાજપના મળતિયાઓએ વ્યક્તિઓને મોકલીને એક સભા ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી છે એ ભાજપની મુખ્યમંત્રીની નિમ્ન અને હલકી કક્ષાની રાજનીતિનો નમૂનો છે. isudan gadhvi પત્રકાર હતો ત્યારે ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ, ખેડૂતો, યુવાનો માટે અવાજ ઉઠાવતો હતો અને આજે પણ ઉઠાવતો રહીશ. તમે એકાદ બે પાંચ માણસોને મોકલી અને મારે મને મારી સભાઓમાં ડિસ્ટર્બ કરવાની કોશિશ કરશો, તમને એમ થાય કે isudan gadhvi ડરી જશે. ત્યારે પણ નહોતો ડરતો, આજે પણ ન ડરીશ અને આવતીકાલે પણ ડરવાનો નથી. અને જે રીતે તમે કોઈ એકાદ બે માણસોને કહી અને જે ડિસ્ટર્બ કરવાની કોશિશ કરો છો તમે, એટલે એનાથી અમે ડરી જઈશું અને અમે અવાજ ઉઠાવવાનો બંધ કરી દઈશું. આ તમારી ભૂલ છે. અમે મજબૂતાઈથી ગરીબો, વંચિતો, શોષિતો, બેરોજગાર યુવાનો અને ખેડૂતોનો અવાજ ઉઠાવીશું અને એની માટે લડીશું અને એની માટે ગોળી ખાવા પણ તૈયાર છીએ. બીજું કે જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી. બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય આમ આદમી પાર્ટી સપોર્ટ નથી કરતી. આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એક એ ડરી ગઈ છે આમ આદમી પાર્ટીથી, તો માહોલ બગાડવાની કોશિશ કરે છે. ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં. તમારો અને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં, ઉઠે નહીં, પરિવર્તન આવે નહીં, કઈ રીતે ભટકાવે એ માટેનો આ ભાજપનો ચાલ છે. તમે વિચાર કરો, એ યુવાનને અહીંયા પેપર ફૂટે છે, એમણે એ સવાલ ન કર્યો, આપઘાતો કરે છે, સામૂહિક આપઘાતો કરે છે, એનો સવાલ ન કર્યો, ચારે બાજુ રસ્તાઓ તૂટેલા છે એનો સવાલ ન કર્યો, એમણે દિલ્હીનો સવાલ કર્યો. એનો મતલબ સાફ છે કે ભાજપના મુખ્યમંત્રી દ્વારા મોકલેલો માણસ હોઈ શકે છે. એણે આમ આદમી પાર્ટીથી ડરી ગયા છે. પણ આજે પણ કહું છું કે અમે ડરવાના નથી, પ્રજા માટે અવાજ ઉઠાવવાના છીએ અને પ્રજા માટે ગોળી ખાવાના છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
એટલે ખાસ કરીને જે મોરબીની અંદર ચાલુ સભા હતી એમાં થપ્પડકાંડ સામે આવ્યો હતો અને હવે આ ઘટનાની અંદર નવા નવા વળાંકો આવી રહ્યા છે. પાટીદાર નેતા પણ મેદાને આવ્યા છે. એટલે હવે ખાસ કરીને આગામી સમયમાં જોવાનું રહેશે કે આ કેસની અંદર કઈ નવા જૂની થશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.